आपको इसको इसको ना इंजन आपको टेक्सी परवार के खड़े हैं तो आपके लिए नया आपको इसके अलावा बड़े बड़े लड़ियाँ तो इसके लिए कितने ना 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 चार्टों को ये बड़े चार्टों ठुमाने चक्कर नहीं है ये वाह त्यां ना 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 राइट सी चार्टों हुए ये माँ कोई मैकेनिकल

કેમ કે દર વખતે જયારે અમારી ટીમ હટાવી દે તો પછી ઘણી વખત એવું થાય કે રાત્રે હોય નહીં તો પણ કોઈ માણસ આવીને ચાલુ કરે તો પ્રોબ્લેમ એટલા માટે કોઈ એ પ્રકારનો એક બોર્ડ લગાવવામાં આવેલું છે અને કદાચ એના વર્ડિંગ બાબતમાં પણ જરૂર જણાશે તો એને ચેન્જ કરીને યોગ્ય બોર્ડ લાગીશું પણ બોર્ડનો હેતુ એકમાત્ર એટલો છે કે લોકોને ધ્યાન દોરવામાં આવે કે આ કોઈ પણ ઓથોરાઈઝ અહીંયા કોઈ રહેવાનું નથી અને આ કોઈ અહીંયા કરાવવું ના જોઈએ કેમ કે કોઈ વાયર કે ખુલ્લું હોય કોઈને એ આપણે મહિના મહિના પહેલા પહેલા તમામ મિત્રો બેઠા અમે હટાવી જ પ્રશ્ન હતો યાદ હોય એટલે સક્ષમ આવે છે હટાવતા રહીએ છીએ પણ પ્રોબ્લેમ કેવો થાય છે આટલો મોટો વિસ્તાર હોય હવે કોઈ માણસને અમારે કાયમી સ્ટેન્ડ બાય તો દરેક પોઈન્ટ ઉપર તો રાખી શકાતા એટલે ઘણી વખત હટે અને કોઈ પાછળથી મૂકી દે અને ચાલુ કરે અને કોઈ ઘટ્ટા બને તો પ્રોબ્લેમ થાય એટલે અમે સતત એક્શન લેતા રહીએ છીએ હટાવતા રહીએ છીએ અને આપણે જાણે પણ કોઈ હું આપને કહી દઉં કે જે કોઈ ડેન્જરસ પ્રકારનો ડેન્જરસ ઇન સેન્સ કે આવી રીતે કોઈ રાય કુલા સાથે કોઈ સામાન્ય જે જે વસ્તુ માટે મજૂરીની જરૂર નથી એવું તો અમે પણ એવું ઈચ્છીએ છીએ કે સારું જે કામ થતું હોય એ રાખે સારી જગ્યાએ મંજૂરી સાથે યોગ્ય પરિશન સાથે સર પણ જ્યાં આવું કોઈ થોડું અમને ડેન્જરસ લાગે છે તો બી ટી સર એક એક વસ્તુ એક્શન ની ટીમ હોય વારંવાર ત્યાં જાય એ વચ્ચે માની લો કે મારી ટીમ દિવસમાં બે વખત જાય છે બે વખત એટલે 24 કલાકમાં 12 બાર કલાક એ 12 કલાક નું કોઈ વચ્ચેથી આવે અને માણસ ત્યાં ચકડી ચલાવે અને કોઈને કંઈ થાય તો અમારે નાગરિકોને જાણ કરવી પડે અને મોન કરવા પડે કદાચ મારું મારું ચકડી એક જ ચકડી કદાચ ચડતી હોય છે તો કદાચ સુધી તો સાવ આગે પાસ ના હોય કોણ લેતા હોય છે પણ જ્યારે દબાણની ટીમ જે સ્ટેન્ડ બાય અમે નથી રાખી શકતા એટલે કદાચ કોઈ કોઈ છે હું કમેન્ટ નથી નથી કરતો મારું એમ કે ગરીબ હોય હોય ગમે અમીર એ પ્રશ્ન હશે એ બાબતનું મેં પણ હમણાં જોયું અમારા ઓફિસર્સ પાસે પૂછ્યું બોર્ડ અને આપણાથી મને પણ ધ્યાન આવ્યું કે ભાઈ આ શબ્દ છે તો મેબી ઇફ ધેર ઇઝ સમ લેંગ્વેજ કે જે તમને એવું લાગે છે તો એની ઉપર અમે અમે વિચાર નહીં કરી અમારે શું કરવું પડે હું આપને કહું ત્રણ વસ્તુ મહત્વની છે એક એક તો જાહેર અમારી જમીનમાં આ પ્રકારનું કોઈ દબાણ ના થાય નંબર એક નંબર બે કે એવી કોઈ પ્રવૃત્તિ ના થાય જેનાથી લોકોના કાલ સવારે કોઈ એક્સિડન્ટ થઈ શકે અને નંબર ત્રણ જ્યારે અમારી ટીમ ના હોય

એવા બોર્ડ તરફ ના જઈએ ફેક્ટ ઇઝ કે અમે દરેક જગ્યાએ આવા બોર્ડ નથી બોર્ડ ક્યાં લગાવો પડે આવી પ્રવૃત્તિ અમારી ટીમ નીકળે પછી કોઈ તમે વિચારો કે આજે અમારી ટીમ દબાણ હટાવીને જતી રહે અને કોઈ એક વ્યક્તિ આવી જાય ચકડી લઈને ત્યાં અને એમાં કોઈ બેસે ને કોઈ એક્સિડન્ટ થઈ જાય તો આ જવાબદારી વાળું કદાચ વાક્ય મને પણ એવું લાગે છે કે એને અમે થોડું રિવાઈઝ કરીએ પણ ચેતવણીનું તો અમે લખીએ જ લખીએ

નો ઇશ્યુઝ પણ ચેતવણીનું બોર્ડ તો સો ટકા ત્યાં રાખવું છે લોકો માટે ચેતવણી રાખવી જ પડશે લોકોને જાણ કરવી જ પડશે કે આવું કોઈ ડેન્જર જેવું રાઈટ જેવું હોય તો પ્લીઝ ના કરો એટલા માટે કે ખોટી કોઈ દુર્ઘટના બને એટલે ફર્સ્ટ ઓફ ઓલ તો એ સુખદ